જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે આમાં, એટલે અમે રાખડી કાપી છે. બધા કાપી દો.
જળમાં પધરાવી દેવા.
હા.
રુદ્રની રાખડીઓ આગળ નીકળી જશે.
વીરાન રાખડી નીકળી ગઈ.
કોની?
વીરાની.
હીરાની. હવે એ કાપ નાખો, એ બધું પધરાવી દેવાનું.
એ તો
હવે
મારી
લે કાપ દે.
રુદ્ર કાપી દે. લે,
કાપ દે હરખી. બીજી રાખડી કપાય.
ઊંધી પકડી છે કાતર એને. હા, જઈ આમ. એનાથી નહીં કપાય રુદ્ર, તારથી નહીં કપાય. લાય કાપ દો.
ભણવા જવાનું મોડું થયું.
ટીચરને કહેવાનું અમે રાખડી સોડતા હતા.
ટીચર કહે તો કે એટલી બધી વાર કેમ લાગી?
તો રાખડી સોડતા હતા અમે.
એમ કે એટલી બધી વાર લાગે રાખડી છોડવામાં.
બધી આવી ગઈ એક વારમાં. તો રાખડી સટી ગઈ છે, હવે જાય છે અમે ભણવા.
આજ સવારની સ્કૂલ છે.
શનિવારે સવારની.
કાલ રજા છે.
હા, તને મજા આવશે ને?
હા, હવે હવે બપોરે આવીને મળશું.
હે.
હા,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. અમાર રુદ્ર ભણીને વહી આવ્યો.
હવે હું ભણીને આવી ગયો છું.
લેસન આપ્યું?
હા.
શું આપ્યું?
ગામ.
ગામ. થોડુંક લેસન આપ્યું કે જાજુ?
ભાઈ કેમ નથી આવ્યો હજી?
યા આવે છે.
આવે છે. તું ધોડા ધોડ વી આવ્યો. હાલો, મારો રુદ્ર હવે લેસન કરશે આગળ હો. આજ રમાડ્યા થા? નથી રમાડ્યા? પાકું કરવાનું કીધું કે?
લખવાનું ને પાકું કરવાનું.
ગામ ગામ રામ. રુદ્રને જો લેસન આપ્યું ને ફટાફટ લખવા માંડ્યો. આમ લખવાનું.
આજ તને આજ આપણે બપોરની રજા હતી.
બપોર પછી ને હતી ને પણ.
હા,
જો મિત્રો, તમે આવું ચિત્ર દોર્યા છે, તમને પસંદ આવે તો કમેન્ટમાં કહેજો.
તો મેં કલર બોલ્યા છે.
કેટલા દોર્યા?
જો એક બે ત્રણ ચાર પાંચ ને છ ને એક હાથ.
આજ તો બે જ દોર્યા ને.
હમ એક આ ઘડિયાળ ને એક આ ચકલી.
રુદ્રએ કલર કર્યો
હા,
દડામાં.
ચિત્ર મારે કમ્પ્લીટ થઈ ગયું છે. બધું પેક કરી નાખો હવે.
જેની સાહેબ છે રમવા.
કને તું હવે તારે ચિત્ર દોરવાનું અને મારે કલર પૂરવાનું.
રુદ્ર તો કલરની ધબધબાટી બોલાવે. આખા પાનામાં કલર હોય?
હા,
નો હોય,
હા ભાઈ,
આખામાં નો હોય. રુદા
મારે કરવો.
મારે કરવો વાળો.
પક્ષી કે એવું કઈ દોર્યું ને બેઠું હોય ને તો દોરે તો આખા પાનામાં હોય મારી જેમ.
પૂરું થઈ ગયું તારે?
હમ
જોતે પાના બગાડે છે.
કલર ને પાના બે
કલર ભાળી ગયો ને લાટ એટલે કા.
એની પાસે હજી પડ્યા કાંઈ એવા.
કઈ ખાવાનું છે?
જમરૂક જો નાના નાના છે, હજી હજી મોટા નથી થયા. વરસાદ પણ બન્યા જ નથી થતો.
આપવાનું હોય તો
નહીં.
ઘડીક રહી જાય ને ઘડીક આવી જાય, ઘડીક રહી જાય, ઘડીક આવી જાય.
આયા માસીનું ગુજ્જુ છે.
એક જો ઘીહોડું થઈ ગયું છે.
તરબૂચ છે ને, ખાવાનું
એક પેલા ઉતારી લીધું હતું, આ બીજું છું છે. વરસાદ ચાલુ થઈ ગયો.
પીરાની કારે આવશે?
એ કાલ બેહવાના છે, પમદી આવશે.
અમને અહીંયા આવશે.
હમ કેમ તારે હું તારે શું કામ છે?
મારા ઘરે આવશે. વીરમની આવશે.
વીરમાં આરે રમવા
હા હા.
બાતતા નહીં, રમજો પાછા.
વાહ.
એ ખબર છે.
બોલો, હું તો આનો દોઉં છું.
વિક્રમભાઈ ની
હે
એ નહીં આવે.
વિક્રમભાઈ ની જ્યાં જ્યાં થા
તુલસી શ્યામ ગયા બે જણા.
સીમાની
તું બોલ મને વિશે વિશે.
હા, એ બે જણા તુલસી શ્યામ ગયા.
જો
મને કે
પપ્પાની વી હતા ને
હા, પપ્પા ને સંદીપ ભાઈ આવ્યા હતા, તો મને કહે કે અમે ખોટી થઈ. મેં કીધું નહીં, તેલનો ડબ્બો લઈ જવાનો છે અને અમે હેરાન ગોઠ આવ્યા. કાલે ઉપાધિ નહીં.
અમારા વસંતબેન આવ્યા છે સિલાઈ કરવા.
સીલ દોરો છે કાળો એવો.
આ થઈ ગયું ઓલા.
તો પણ બીજી રીલ ચડાવી દેવાય ને.
કે ઈ પછી કાલે.
જો મિત્રો, બકાલું અવડું થઈ ગયું છે બધું. ભીંડા આવવા માંડ્યા છે, છોળ આવવા માંડ્યા છે, રીંગણાના ફૂલ આવી ગયા છે, ટમેટીમાં ફૂલ આવી ગયા છે. આ ડાંભા છે, દેશી ડાંભા. આ ઘીહડાના વેલા છે, હજી સડ્યા છે પણ હજી ફૂલ આવ્યા, હજી આવ્યા નથી. આ ધાણા, અહીં તરબૂચ છે. હવે આ તરબૂચ ઉતારી લેવું પડશે, વેલો હુકાઈ ગયો છે, અવડું છું. તુવેર જો અવડી થઈશ. મકાઈ તો ગાય ખાઈ જ ગઈ છે, બે વખત આવી ગઈ, બે વખત ખાઈ ગઈ. ડોડા તો કાંઈ થાય જ નહીં.
મકાઈમાં નહીં કાંઈ થાય. જો ભીંડાની સિંગ કવડી છે, હજી તો આનાથી મોટી થાય હો. હા, ભીંડા છે પણ આમાં હજી ભીંડા આવતા નથી, લાલ આવવાના છે. લાલ ભીંડા આવે ને મરૂન. આ તો ભીંડા આવવા માંડ્યા છે. સોળા હજી સોળા જો આવા બધા આવ્યા છે, હજી દાણા નથી થયા. આ મકાઈમાં એક ડોડો દેખાય છે જો, હજી નાનો છે.
મારા મમ્મીએ મને દાળ આપી દીધી છે. મને દાળ બહુ ભાવે. લે, હવે અમે દાળ ભાત બનાવ્યો છે. હાલો બધા દાળ પીવા. મારા પપ્પા હિસકે બેઠા છે. હવે તમને આ બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મળશે નવો બ્લોગમાં. Bye bye.